કે જેદી રાકા થઈને રખડતા અને તને ઝારણા એનો તાજો, પણ બાબા ભીમ ભીમ તારી મેરથી એ આજ ભોગવે છપ્પન ભોગ ગણો ભીમા. હે સાહેબ, તારી મેરથી અરે રે આજ ભોગવે છપ્પન ભોગ. તો ભીડું ગરીબોની ભાંગવા રે ભીમબાઈને આયા બાળ. ભીડું ગરીબોની ભાંગવા રે ભીમબાઈને આયા બાળ રે, ભીમબાઈને આયા બાળ. માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા, માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા. આ આ આ ઓ એ બાપો બાપો, આ મારું આ મારું પીપલાણા. હાચવી તારા ચોપડા રે ભીમા, પાકા કરજે પાઠ. આ મારી જ કલમે લખાયેલી રચના. હાચવી તારા ચોપડા રે ભીમા, પાકા કરજે પાઠ રે, ભીમા પાકા કરજે પાઠ. નજરો ઇતિહાસમાં રાખી, વિચારીને સુરતા રાખી, નજર ઇતિહાસમાં રાખી, વિચારીને સુરતા રાખી, માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા. એ હા.
બાપો બાપો. એ અછૂતોના અંક ગણિતનું કાઢજે બાબા, ઈ અછૂતોના અંક ગણિતનું કાઢજે બાબા રે, ભીમા કાઢજે બાબા. સરવાળા ઈ હાથ જે હાચા દીપાવજે દૂધ રે વાલા, સરવાળા હાથ જે હાચા દીપાવજે દૂધ રે વાલા. બેડું ગરીબોની ભાગવા રે ભીમા માયને આવ્યા બાર. બેડું ગરીબોની ભાગવા તે ભીમા માયને આવ્યા બાળ રે, ભીમા માયને આવ્યા બાળ. માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા. એ આ મારો બાપ એ ભીમરાવ, જય ભીમ. સરકારી એ જીવો. આ આ મારું પીપલાણા જીવો. એ હા તમારો ભેજો. એ હા બેન. એ નોધારાનો આધાર બાબા વિગતે વાંચીને વીર વળિયા તો નોધારાનો આધાર બાબા વિગતે વાંચીને વીર રે, ભીમા વિગતે વાંચીને વીર. પધારો પધારો. અપાવજે હક રે હિસ્સા વાંચી મારા વીર નસીહા, અપાવજે હક રે હિસ્સા વાંચી મારા વીર નસીહા. મેળું ગરીબોની ભાગવા રે ભીમા માયને આવ્યા બાળ. મેળું ગરીબોની ભાગવા રે ભીમા માયને આવ્યા બાળ રે, ભીમા માયને આવ્યા બાળ. માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા, માયાળુ વીરની માતા વિપતુના ગીત રે ગાતા. પધારો સાહેબ.
બાપો બાપો, વાત આવું તબલું. વિપતના વિજ્ઞાનનું રે મેળવી લેજે જ્ઞાન, વિપતના વિજ્ઞાનનું બાબા મેળવી લેજે જ્ઞાન રે, બાબા મેળવી લેજે જ્ઞાન. સર્જનની પદવી પામી ખંતે ખંતે નાગજે પામી, સર્જનની પદવી પામી ખંતે ખંતે નાગજે પામી. ભીડ ગરીબોની ભાગવા રે ભીમાબાઈને આવ્યા બાળ. હા સોલંકી, ભીડ ગરીબોની ભાગવા રે ભીમાબાઈને આવ્યા બાળ રે, ભીમાબાઈને આવ્યા બાળ. માયાળુ ઈ વીરની માતા વિપતુના મિત્ર ગાતા, માયાળુ ઈ વીરની માતા વિપતુના મિત્ર ગાતા. બાપો
હા, તું અહીં આવતો રે ને. તું અહીં બેસી જાય ને, તને કોઈ રોકે તો બેઠો. હા, તને કોઈ રોકે તો હું બેઠો, તું અહીં આવતો રે એમ કહું.
એ જીઓ આવો બે રાહુલભાઈ. અને એવો જ શિવાજી મહારાજ મને યાદ આવે, છત્રપતિ શિવાજી મહારાજા, જ્યોતિરાવ ફૂલે. અને ભાઈ જો સાંભળો, ફૂલે પિક્ચર રિલીઝ થઈ ગયું છે, મારા બાપ જોજો, ખૂબ ક્રાંતિકારી પિક્ચર છે. અને આપણો જે ઇતિહાસ છે, આપણો ભાતીગળ વારસો, એ પિક્ચરની માલિપા એને આવરી લીધો છે. આ ભૂમા ઉગેલ ચાંદલો રે, આ ભૂમા ઉગેલ ચાંદલો રે, જીજાબાઈને આવ્યા બાળ. છત્રપતિ શિવાજી મહારાજ એટલે ક્રાંતિકારી સમાજ સુધારક રાજા.
હા, અભમારું કે ચાંદલો રે જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માથે ચોરે ધાડા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
હા,
આ આ આ આ
એટલે વાત સાચી, મારે અહીંયા ઠેલો ઊભો રાખો, હું કોઈને ઊભો ન રાખે હું યાર. એટલે એમાં એવું હે, અત્યારે એક કોઈના દુકાન ખુલી હોય ને, અત્યારે વાગ્યા કેટલા? બાર થયા. એક કામ કર, મારા દુકાનનો ડેલો ખોલજે, એને કહેજે કે સિગરેટ આપો. એટલે એક વાત નથી હવે એમ ભાઈ, બાકી હું તને ખબર હું આવી જ ગયો હોય, મારાથી નથી હવે એમ તો તને ના પડ્યો હોય ને યાર.
રે ભીમરાવ મારે બહુજન ના ગીત ગાઉ, ભીમરાવજી મારે બહુજન ના રે ગીત ગાઉ. ભાઈ ભાઈ, એ હા, ચૌદ એપ્રિલ અઢારસો એકાણું એટલે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ એકસો ને અઠ્ઠાણું કરતા પણ વધારે દેશ ઉજવે. શા માટે ઉજવે? કે અઢારે વર્ણનું કલ્યાણ કરી દીધું. અને વર્ષોથી અત્યાચારની આઈ રૂપી ઘોર અંધારી રાત માનવે માનવે રીત બનાવીને બનાવી અછૂતોની જાત ઉગારવા કુળને એવા ભીમજોને રામજી જેવા એ કોઈને દયા નહોતી આવીને તે મારા બાપ બાબા સાહેબ આંબેડકરને દયા આવી હતી, બાબા સાહેબ આંબેડકરજીને દયા આવી હતી. અને એ મારી જ કલમે લખાયેલ શૌર્ય ગીત એ વાત. ગાજે ભીમરાવ નામ ગાજે કદમો વડન કે આઘે દેખો રે અંધ ચડી ઘોર બાંધી. ગાજે ભીમરાવ નામ ગાજે કદમો વડન આઘે દેખો રે અંધ ચડી ઘોર બાંધી. દસ દસ લોક નર નારી થોક થોક હુરમત રાખીને કોક આવે દળ બાંધી. મને યાદ આવે છે બાબા સાહેબ આંબેડકરની હયાતી બાબા સાહેબ આંબેડકરની હાજરી, આ વાત સાંભળજો, શબ્દો ઉપર ધ્યાન આપજો મારા બાપ, બે હાથ જોડીને વિનંતી કરું છું. બાબા સાહેબ આંબેડકરની હયાતી, બાબા સાહેબ આંબેડકરની હાજરી અને નાસિકના અંગ્રેજ ગોરા કલેક્ટરની જમીનની સાથણીનો હુકમ કર્યો અને એ વિશેષ વ્યક્તિ બાબા સાહેબ પાસે ગયા કે સાહેબ તમે હાલો અમારી સાથે, આ કલેક્ટરે સાથણીનો હુકમ કર્યો છે. આ યુવાનો થોડીક વાર બેસી જાઓ, બેસી જાઓ થોડીક વાર. હા મારા બાપ થોડી વાર બેસી જાઓ, પાંચ મિનિટ. એ સાહેબ તમે હાલો અમારી સાથે, આ કલેક્ટરે સાથણીનો હુકમ કર્યો છે. એ બાબા સાહેબ કહે છે કે હાલો હું તમારી સાથે આવું છું. વિશેષ વ્યક્તિને લઈને બાબા સાહેબ આંબેડકર એ કલેક્ટર કચેરી હાલી નીકળ્યા. ઓલા નથી કહેતા અમે તમારી ભેરા જ છે ને વાહેથી હુડ કઢવી નાખે, હા અમે તમારી ભેરા જ છે. એ વીસ વ્યક્તિને લઈને બાબા સાહેબ આંબેડકર કલેક્ટર કચેરીએ પૂગ્યા, પણ વીસમાંથી મારા દીકરા દસ છે ને ભાગી ગયા. હા દહ રહ્યા. દસ ને લઈને બાબા સાહેબ આંબેડકર કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડમાં પ્રવેશ કર્યો તો દસ માંથી પાંચ વયા ગયા, પાંચ રહ્યા. પણ આ તો ભીમરાવ રામજી આંબેડકર એ પાંચેક વ્યક્તિને લઈ અને કલેક્ટર કચેરીમાં પ્રવેશ કર્યો ને તો અંગ્રેજ ગોરો કલેક્ટર ઊભો થઈ ગયો ને બોલ્યો, please welcome Mister B R Ambedkar, have take your seat, have take your seat. હે એ પધારો સાહેબ, આ ખુરશી ઉપર, આ સોફા ઉપર બિરાજમાન થાવ. બાબા સાહેબ બેઠા આ સોફા ઉપર, પણ બાબા સાહેબની હારે પાંચ વ્યક્તિ હતા ને એ જમીનમાં નીચે બેસી ગયા. લગર ભગર હાલત મારા સમિતના સમાજના વડીલો હતા. એટલે બાબા સાહેબ આમ નીચે જોયું, ભાઈ કાં તમે નીચે બેઠા? તમે આઝાદ દેશના આઝાદ નાગરિક છો, આ સોફા ઉપર બેહો. વર્ષોથી જે સમાજે ગુલામી ભોગવી હોય એને આઝાદીની શું ખબર હોય? એ નહીં સાહેબ, અમે આ જમીનમાં નીચે બેઠા. બીક કલેક્ટરની બીક, ભય કલેક્ટરનો. બાબા સાહેબ કહે છે હું તમારી સાથે છું, બેસો આ સોફા ઉપર. નહીં સાહેબ, અમને આ નીચે બેહવા દો. એટલે કલેક્ટરને બાબા સાહેબ વાર્તાલાપ કરે, સામે ખુરશી ઉપર કલેક્ટર, અહીં વચમાં ટેબલ, આ બાજુ બાબા સાહેબ આંબેડકર. એ વાત કરતા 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 કલેક્ટર બોલ્યો, સાહેબ મેં સાંભળ્યું છે કે તમારી તબિયત સારી નથી અને અઢારે વર્ણ માટે તમે માનવ સમુદાય માટે ખૂબ કામ કર્યું ને હવે તમે બાબા સાહેબ આંબેડકર છે ને તમે આરામ કરો, તમારી તબિયત સારી નથી. એટલે બાબા સાહેબ આંબેડકર આમ નીચે આમ જોયું કે જો આ પાંચ જણા જમીનમાં બેઠા ને એમાંથી કોકના એક દીકરાને કલેક્ટર બનાવીને તારી ખુરશી ઉપર ના બિહાડું ને ત્યાં સુધી મારે આરામ હરામ છે, મારે આરામ હરામ છે, મારે આરામ હરામ છે. એટલે કલેક્ટર છે ને વિચારમાં પડી ગયો કે આના લુગડાના ઠેકાણા નથી અને બાબા સાહેબ આંબેડકર આના દીકરાને કલેક્ટર બનાવ્યું, ખુરશી ઉપર બેહવાનું કહે. ઓગણીસો તેતાલીસની આ ઘટના સાહેબ, ઐતિહાસિક ઘટના, ઇતિહાસના પાના ઉપર સ્વર્ણ અક્ષરે લખાયેલી. એટલે કલેક્ટર માથું ભર્યું કે બાબા સાહેબ શું વાત કરે છે? કલેક્ટરે ફાઇલનો ઘા કર્યો, એ વાર્તાલાપ પૂરું થયું અને એ સમય ફેર્યો ભાઈ, સમયનું ચક્ર ફેર્યું અને એ કલેક્ટરની ડાયરીનો પત્ર બહાર પડ્યો સાહેબ.
ડાયરીના પત્રમાં લખેલ હતું કે હું સુનિલ જાદવ છું ને, કલેક્ટર છું, અને એ સમયે બાબા સાહેબ આંબેડકર ભેરા ઈ પાંચ વ્યક્તિ જમીનમાં નીચે બેઠા હતા ને, એમાં એક મારોય બાપ બેઠો હતો, મારોય બાપ બેઠો હતો, હું સુનિલ જાદવ છે ને એ કલેક્ટર છું, મારા બાપના શબ્દમાં આવી તાકાત હતી. એટલે આ ક્રાંતિકારી ગીતો છે, આ કોઈ ભજન કીર્તનની વાત નથી ભાઈ. આ ભીમ ભજન, ભીમ ભજન, ભીમે ભજન કર્યા હતા, કર્યા હતા ભીમે ભજન? હે, આ અમે હમણાં આ વડિયાતરની હાજરી છે, રાજકોટ ડાયરો તો ભરાઈ ગયા હતા આમાં. ઈ તો ઈ યુવાનોને ધન્યવાદ દેવાય, સહન કરવા એની જનતાને લાખ લાખ વંદન. સાહેબ, આ યુવાનો જે કામ કરે છે પીપલાણાના, એની એની જનતાને લાખ લાખ વંદન છે, હે, એની અર્ધાંગિનીને લાખ લાખ વંદન છે. બાકી કહે ને કે રાતના આઠ કે નવ વાગે ને તો આવતો રહેજો, હા, બાકી દરવાજો નહીં ખોલું અને બેહી જા સાનો મુનો. ઘણાને બેહાડી દીધા, હા, અને ઘણા બેહી ગયા. બાપા, આ તો જૂનો કુંડારામ પગ પડ્યો હોય ને ખબર પડે. એટલે એક રચના આપણી વચ્ચે મૂકી અને ફરીવાર ફૂલ રૂપે વરસતા રહેજો મારા બાપ. અહીંયા જે કંઈ આપશો એ સમાજવાડીના ઉદ્ધાર માટે લેવાનું છે. મારી રચના આપની વચ્ચે મૂકી અને પછી મારા શબ્દોને મારે જ્યારે વિરામ આપવો છે. ગાજે ભીમરાવ નામ, ગાજે કદમો આગે દેખો રે અંધ ચડી ઘોર આંધી, દેશે દેશે લોક નર નારી થોક થોક ઉન્નત રાખીને કોક આવે ગળ બાંધી. વિધ વિધ વાણી ને વેશ, વિધ વિધ રંગો ને કેશ, તો એ નવ દેશ લેશ દાખવતા આવે. દેતા ડગલે તાલ નિર્ભયતાની મસાલ લઈને ભીમરાવ કેરી સેના આવે, લઈને ભીમરાવ કેરી સેના આવે. એ મારું પીપલાણા, જાગો જગના પીડિત, જાગો દુર્બલ, ઇન્સાફી તખત પર કરાલ કાલ જાગે. એ વેદો સૌ રૂઢિબંધ, આંખો ખોલો રે અંધ, ઇન્સાફી તખત પર કરાલ કાલ જાગે. ગૌતમ દુનિયાનો સ્વર્ણ સૂર્યોદય લાગે, પૃથ્વીના ચિત્ત પાય આહુડે સાફ થાય, રક્તે ધોવાઈ જાલિમ દળ ભાગે. જાગો જુગના ગુલામ, જાગો જુગના ગુલામ, દેખાય ભીમના ઇન્સાફી તખત પર કરાલ કાલ જાગે. મને જે શાંતિપૂર્વક સાંભળ્યો એ બદલ તમારો બધાનો બે હાથ જોડી અને આભાર વ્યક્ત કરું છું. કાંઈ બેનને પણ સાંભળીએ ભાઈ. એક આદી રચના ફરમાઈશ છે, લઈ લો ભાઈ, ફરમાઈશને મોં ન મુકાયા. ઇન્સાફી તખત પર કરાલ કાલ જાગે. અમારે ગાજે ભીમરાવ નામ, ગાજે કદમો અનંત, મારે વળિયા ગાજે ભીમરાવ નામ, ગાજે કદમો અનંત, આગે દેખો રે અંત ચડી ઘોર ગાંધી. ચંદુ મામા દેશે દેશે થી લોક નર નારી ઠોક ઠોક ઉન્નત રાખીને કોક આવે દળ બાંધી. આ દિલીપભાઈ વિધ વિધ વાણી ને વેશ, વિધ વિધ રંગો ને કેસ, કોઈ નમરે શેષ દાખવતા આવે. ખૂબ ખૂબ આભાર મારા બાપ, તમારો કાયમને માટે ઋણી છું. અને એક વાત મારે, આ ક્યાંથી આવ્યું બધું? આ કઈ થોડું માળા ફેરવવામાંથી આવ્યું કે હોલ હોમવાર કે દશામાના જાગરણ, હા, કે હાલી હાલી માનતા માનતા કરવાથી નથી આવ્યું. આ તો રમામાં આંબેડકરે અડધી હાડીએ જીવન સમર્પિત કરી દીધું એટલે પાટણનું પટોળું, જામનગરની બાંધણી, ભક્તિ માતા સુધી ઘરેણા. અને આમાં એને મારા બાપ લગ્ન હોય તે બ્યુટી પાર્લરમાં હળિયા પાટી હોય. હા, ચાર દી પાંચ દી સુધી બ્યુટી પાર્લરમાં. કોણે કલ્પના કરી હતી આ સમાજની બેન દીકરી પીએસઆઈ બનશે, મામલતદાર બનશે, કલેક્ટર બનશે, સાંસદ બનશે, ધારાસભ્ય બનશે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાંસદ, મેયર બનશે, સરપંચ બનશે? કોઈ દી કલ્પના કરી હતી નહીં. હા, એ તો એ બાબા સાહેબ આંબેડકરના અનેક વાતો એવી છે. બહુ મારું વાંચન ને મારો અભ્યાસ મારે સમાજની વચ્ચે મૂકવાનો આ મારું કામ છે ભાઈ. અને ફરીવાર કહી દઉં, લાઈવના માધ્યમથી બોલું છું ને ફરીવાર આ વિડીયો શૂટિંગના માધ્યમથી પીપલાણાની ધરતી પર તમને કોલ આપું છું કે જીવું ત્યાં સુધી આંબેડકરી ફૂલે સાવ વિચારધારાનો જ પ્રચાર કરી, બીજો પ્રચાર કરો ને તો એમ કાટલો પકડીને આમ હેઠે ઉતાર લઈ ગયો કે હું કહેતો તો ભાઈ તું વાતે દી એમાં એ નહીં, મને મને સમજાણું ભાઈ, હા, કે ઈ આંબેડકર ઈ આંબેડકર છે, બાકીનો ભૂતો ન ભવિષ્યથી ન ભૂતો ન ભવિષ્યથી. એટલે હમ જીએંગે ઓર મરેંગે બાબા સાહેબ તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે બાબા સાહેબ તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે બાબા સાહેબ તેરે લીએ. કાંતિ મામા ક્યા બાત હૈ.
એ જુઓ રાહુલભાઈ, કેવું છે? ઓ એમાં વોલ્યુમ આપો ભાઈ. દિલ દિયા હે. અને મારું સભાગૃહ, સભાગૃહની ફરમાઈશ આવી છે. હું દરેક મારા ડાયરામાં બાબા સાહેબની કટારી બોલું છું, કલમ કટારી. હા ઉસ્તાદ. બોલ વેંડારી કટારી લાંગા હેતાથી કડાકા ભાળ હંબારી કચારી માઈ હો તે સંગ્રામ તાતો હે મજારી નીસરી વનારી સાત્ર વાકા હે અજાબિયા માંગે તારી દો તારી ના. હાલો હાલો. બોલ વેંડારી કટારી લાંગા હેતાથી કડાકા ભાળ હંબારી કચારી માઈ હો તે સંગ્રામ. બોલ વેંડારી કટારી લાંગા હેતાથી કડાકા ભાળ હંબારી કચારી માઈ હો તે સંગ્રામ તાતો હે મજારી નીસરી વનારી સાત્ર વાકા હે અજાબિયા માંગે તારી દો તારી નામ. પટ્ટી અઠી હાથ રાખી જબ કટી કટી બાર કુસુમી સાત્ર વાહિયા રાખવા ધરમ બબોળી રતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રમી પાંચ સારી નિસરી હરમ. આસાડી વીજળી જાણે ઉતરી શિયાળી બને સોંગ કડક. વાહ ઉસ્તાદ વાહ. આષાઢી વીજળી જાણે ઉતરી શિયાળી બને માળી હીરા કણી સાડી ન કરે સવાર તો માડી હો મૃગા નેડી બેઠી સત્ર સાડી હેમર જાલીએ કરી સહાજાદી હાથ આય હેમર જાલીએ કરી સહાજાદી હાથ. ચડા આષાઢી વાદળ કાલા દોવાળા અંબારો સોબતા સુવા તોરાદી માથે ઉતરે દરાર તતો સિમોયા મોરલા માથે વાહડી મંડાળી જીવોયા મોરલા માથે વાહડી મંડાળી છેડા એક ધારા મેઘ રાજા મંડાળા પાર પંજા નાખી તો એવો સિંહ ડાલા તો કાલા દાળ ડાઢાળો ડાલી તો ડુંગરા ડાળા. બાબા સાહેબ તમારી જય જય હો, એ રમામાઈ તમારી જય જય હો, રમામાઈ તમારી જય જય હો. એ બે હાથ ઊંચા કરીને બે હાથ.
ભીમાબાઈ તમારી જય જય હો. બે હાથ ઊંચા કરી અને આમ બે કરે ને એટલે હું સમજી જ લઈ કે ડબલિયા છે. હા, બે હાથમાં લાડવા રાખવાના છે. હું આ સમજવાનો છે. સાહુ મહારાજ તમારી ભલાયું હો. હવે બરાબર. હા, સાહુ મહારાજ તમારી નામ ના હો, ભીમા માઈ તમારી ભલાયું હો, ભીમા માઈ તમારી ભલાયું હો. જય હો જય હો જય હો જય હો. ખૂબ આભાર મારા બાપ. બિરસા મુંડા તમારા જોહાર હો, જય જોહાર. ભગતસિંહ તમારી વીરતા હો, ભગતસિંહ તમારી વીરતા હો. જય હો જય હો જય હો. ખૂબ ખૂબ આભાર. સાથે આવડી મોટી સંખ્યા મારી બહેનો દીકરીઓ, મારી માતાઓ, તમારા ચરણોમાં મારા લાખ લાખ વંદન. મારા સમાજના યુવાન મિત્રો, મારા વડીલો, મારા સમાજના આગેવાનો, તમારા ચરણોમાં મારા લાખ લાખ વંદન. અને પીપલાણા ગામની ધરતીએ મને જે સમાજના દીકરા તરીકે પ્રેમ આપ્યો છે એ બદલ તમારો કાયમને માટે ઋણી છું. અને મારા લાયક કંઈ પણ કામ પડે અડધી રાતે યાદ કરજો, મારા બાપ જો હોકારો ન આપું તો દિનેશ ગોહિલ નહીં. હા, એટલો પ્રેમ મને આ પીપલાણાની ધરતી ઉપરથી મળ્યો છે અને આ કાર્યક્રમને હું કાયમને માટે યાદ રાખીશ. એવડો પ્રેમ આપ્યો છે, એટલું સ્નેહ આપ્યું છે, આવો ને આવો પ્રેમ કાયમને માટે રાખજો. અને સમાજના દીકરા તરીકે ક્યાંય મારી નાની એવી ભૂલ થાય તો મીઠો ઠપકો આપતા રહેજો, એકલા વખાણ જ ન કરતા. હા, અમે તમારી ભેરા છે ભેરા છે ને હુડ કઢવી નાખી ખબર નથી રહેતી. એટલે ક્યાંક ને ક્યાંક મીઠો ઠપકો તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે મીઠો ઠપકો, મારે તમારા ઠપકાની જરૂર છે. એટલે તમારો સાથ અને સહયોગ ખૂબ મળ્યો છે અને એ જ કારણ છે. મારું આમાં કંઈ નથી ભાઈ, મારું કંઈ છે જ નહીં. એ આ જે બાબા સાહેબ આંબેડકરના પુસ્તકો છે એ બાબા સાહેબના પુસ્તકોનું આ વાંચન છે. તમારો પ્રેમ છે કે તમે મને સાંભળો છો, આ તમારી મહાનતા છે, આ તમારો આદર, તમારો સત્કાર છે. અને ખૂબ ખૂબ બે હાથ જોડી અને તમારો આભાર વ્યક્ત કરું છું કે એક પિતા વિનાના દીકરાને તમે જે સ્નેહ આપ્યો છે એ બદલ તમારો બધાનો કાયમ માટે ઋણી છું. મારા બાપાને મને આ સમાજે એવો અનુભવ નથી થવા દીધો કે મારા બાપુજી નથી. મને ડગલે ને પગલે આ સમાજે બાપ થઈને પ્રેમ આપ્યો છે, મા થઈને પ્રેમ આપ્યો છે. એટલે આ સમાજનો કાયમને માટે ઋણી છું અને કાયમને માટે આ સમાજનો દીકરા તરીકે કામ કરતો રહીશ. બાકી જે વાતો કરવાના છે એ તો કરવાના જ છે. એ તેરા મંગલ તેરા મંગલ સબકા મંગલ હોય રે, जिस जननी ने जन्म दिया उस माता का મંગલ હોય રે, પાલા પોસા ઓર પડાયા ઉસ પિતા કા મંગલ હોય રે. અને શુદ્ધ ધર્મ ધરતી પર જાગે, પાપ પરાજિત હોય રે. તેરા મંગલ તેરા મંગલ તેરા મંગલ હોય રે. ફરીવાર તમારો બધાનો ખૂબ આભાર. અને આ ભારત વર્ષની ભૂમિ પર જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે કાશ્મીરની ધરતી ઉપર, જે શહીદ થયા છે આપણા ભારત દેશના નિર્દોષ નાગરિકો, એની ચેતનાને પ્રકૃતિમાં શાંતિ મળે આવી મારી ધરતી માતાના ખોળે પ્રાર્થના. ફરીવાર પીપલાણાની ધરતીને તમામ આયોજક મિત્રોને, યુવાન મિત્રો, માતાઓ બહેનો, તમારે બધાને મારા કોટી કોટી વંદન છે. જય ભીમ, જય ભીમરાવ. ખૂબ ખૂબ આભાર મારા બાપ.